બારોઇ રોડ ઉપર ઈક્કો કારએ એકટીવા સવાર પિતા પુત્રને ઉડાવી દેતા હોસ્પિટલમાં દાખલ. મુન્દ્રાના બારોઇ રોડ ઉપર ગઈકાલે મોડી રાત્રે બાર વાગીને ત્રીસ મિનિટ અરસામાં બારોઈ રોડ ખાતે રહેતા પરપ્રાંતીય યુવક બિલેશ્વર દાસ પોતાના પાંચ વર્ષના પુત્ર સાથે બારોઈ રોડ મહાવીર મોલની બાજુમાં રોડ ક્રોસ કરતા બસ સ્ટેશન તરફથી પૂરપાટ ઝડપથી આવતી ઇકો કાર નંબર જીજે બાર એફ ઈ સુડતાલીસ સડસઠ વાળાએ જોરદાર ટક્કર મારી ત્રણસો મીટર જેટલું ઢસડી ગયેલ અને ઇકોનો ડ્રાઈવર ભાગવાની કોશિશ કરી રિવર્સમાં ઇકો બેફામ હંકારી ડિવાઈડર સાથે અથડાતા ઇકોનો ટાયર ફાટી ગયેલ અને સ્થાનિક હાજર લોકોએ તેને પકડી પોલીસની હવાલે કર્યો હતો અને ઘાયલ બાપ દીકરાને પ્રથમ સરકારી હોસ્પિટલ અને ત્યાંથી અદાણી હોસ્પિટલ ખાતે લઈ ગયેલ, જ્યાં આઈસીયુમાં દાખલ કરવામાં આવેલ છે. ઘાયલ વ્યક્તિ હોશમાં ન હોય અને તેની પત્નીને હિન્દી ભાષા પણ આવડતી ન હોય, અત્યારે એમએલસી દાખલ કરેલ છે અને એફઆઈઆરની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
ઇક્કો ગાડી મુન્દ્રા પોલીસ.
પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયેલ છે અને ડ્રાઈવર પોલીસ લોકઅપમાં રાખેલ છે. ઇક્કો ગાડી કોની છે તે બાબતની તપાસ મુન્દ્રા પોલીસ ચલાવી રહી છે. Arif Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.